જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં ફરી એકવાર સ્વાગત છે આજે હું આપ સૌને માટે ચોમાસાનું સ્પેશિયલ કંકોડાના સાપની રેસીપી લઈને આવી છું તમે આ રીતે બનાવશો તો નાના બાળકોથી લઈ મોટા વડીલો સુધી સૌને ભાવશે તો તમે આ રેસીપી મારી રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો બનતા બિલકુલ વાર નથી લાગતી અને એકદમ ટેસ્ટી બને છે તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ તો આ શાક બનાવવા માટે કડાઈમાં આપણે બે મોટા ચમચા તેલ લઈ લઈશું અહીંયા આ શાકમાં થોડો તેલનો વધારે ઉપયોગ કરવામાં આવે છે કારણ કે આ શાકને આપણે તેલમાં ચીડવવાનું હોય છે જો તમને ઓછું પસંદ હોય તો તમે ઓછું પણ એડ કરી શકો છો તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાય અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું લસણ ઉમેરીશું અહીંયા તમને ક્રશ કરેલું લસણ પસંદ હોય તો એડ કરી શકો છો જ લસણ છે અને દસ થી પંદર લસણની કળીઓ લઈ લેવાની છે થોડીવાર આ રીતે સાતરી લઈશું ત્યારબાદ અહીંયા જે આપણે કંકોડા લીધા છે એ એડ કરવાના છે તો સૌથી પહેલાં આપણે અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને ત્યારબાદ સમારેલા કંકોડા ઉમેરીશું તો અહીંયા મેં બસો પચાસ ગ્રામ કંકોડાને આ રીતે ઊભા ચીરિયામાં કટ કરી લીધા છે એકદમ સાફ કરીને ધોઈને આ રીતે ચીરિયામાં કટ કરી લેવાના છે અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અત્યારે અહીંયા આપણે બીજા મસાલા કોઈ એડ નથી કરવાના માત્ર મીઠું ઉમેરીને આપણે આ શાકને ને ચેડવવાનું છે બધું સરસ રીતે મિક્સ કર્યા બાદ આ શાકને આપણે ઉપર પાણી મૂકીને વરાળથી બાફીશું અંદર પાણી નથી ઉમેરવાનું અહીંયા જો તમને પસંદ હોય તો ડુંગળી ટમેટા ઉમેરી શકો છો પરંતુ જો તમારે ઓરિજિનલ ટેસ્ટ જોઈતો હોય તો તમારે ડુંગળી ટમેટા ઉમેર્યા વગર આ રીતે જ બનાવવાનું છે ઉપર આ રીતે કોઈ પણ થાળી સેટ કરી લેવાની છે એમાં આપણે પાણી ઉમેરી દઈશું અને આ શાકને ધીમા ગેસ ઉપર સાતથી આઠ મિનિટ માટે ચડવા દેવાનું છે વચ્ચે વચ્ચે બે ત્રણ વાર ચેક કરી લેવાનું છે તો એકદમ ધીમા ગેસ ઉપર આ શાકને ચેડવાનું છે અને અંદર પાણી નથી નાખવાનું આ રીતે વરાળથી ઉપર પાણી મૂકીને જ આ શાકને ચેડવવાનું છે તો સરસ રીતે એ ચડી જશે વચ્ચે વચ્ચે બે ત્રણ વાર ચેક કરી લેવાનું છે તો અહીંયા આપણું આ શાક સરસ રીતે ચડી ગયું છે તમે ચમચાની મદદથી દબાવીને પણ ચેક કરી શકો છો અથવા તો ચપ્પુની મદદથી પણ ચેક કરી શકો છો આ રીતે આસાનીથી શાક આપણું તૂટી જાય છે એનો મતલબ કે આપણા કંકડા સરસ રીતે ચડી ગયા છે જો તમને કાચા લાગે તો વધારે વાર પણ ચડવા દઈ શકો છો ત્યારબાદ તેમાં આપણે લાલ મરચું પાવડર અને ધાણાજીરું પાવડર ઉમેરી દઈશું અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધુ ઓછું કરી શકો છો એવા બંને મસાલાને સરસ રીતે શાકમાં મિક્સ કરી દઈશું સરસ રીતે મિક્સ કર્યા બાદ આમાં આપણે ચણાનો લોટ ઉમેરીશું અહીંયા ચણાના લોટ વાળું આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે તે ઉપરથી આપણે આ રીતે બે ચમચી ચણાનો લોટ ભભરાવી દઈશું બધી બાજુ સરસ રીતે ભભરાવી દેવાનો છે જેથી કરીને આસાનીથી ચડી જાય આ રીતે બે ચમચી જેટલો લોટ ભભરાવ્યા બાદ ફરીથી થાળે મૂકીને આપણે લોટને ચડવા દઈશું માત્ર એક જ મિનિટમાં આ લોટ ચડી જશે અને ત્યારબાદ આપણું શાક બનીને બિલકુલ તૈયાર થઈ જશે ગેસની આ ચિકદમ ધીમી રાખીને એક મિનિટ માટે ચડવા દઈશું ચેક કરી લઈશું હવે એકવાર ફરીથી મિક્સ કરી દઈશું એકદમ ટેસ્ટી આપણું આ કંકળાનું શાક બનીને તૈયાર થઈ જાય છે માત્ર દસ થી બાર મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જશે અને દેખાવામાં જેટલું સુંદર લાગી રહ્યું છે ને ખાવામાં એટલું જ ટેસ્ટ લાગે છે તમે જોઈ શકો છો કે એકદમ સુંદર લાગી રહ્યું છે તો આપણા શાક બનીને તૈયાર થઈ ગયું છે આ શાકને તમે રોટલી ભાખરી કે બાજરીના રોટલા સાથે સર્વ કરી શકો છો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી